ભૂરીણી ભૂરી કર્માણી. શૌનકજી બોલે છે, મહારાજ, આ સંસારમાં માનવના અંતઃકરણ પવિત્ર કેવી રીતે થાય અને આ આત્માનું કલ્યાણ કેવી રીતે થાય? બહુ ટૂંકમાં તમને સંભળાવી રહ્યો છું, અહીંયા તો બહુ વિસ્તારથી જ સવાલ છે. ભૂરીણી ભૂરી કર્માણી શ્રોતવ્યાની વિભાગશ બૃહન્ન શ્રદ્ધાના નામ એન આત્મા સંપ્રસીદતી. આ શ્લોક બહુ અઘરો છે, પણ હું એનો સરળ સમજાય એવી ભાષામાં કે મારા ને તમારા અંતઃકરણને પવિત્ર કરનારી કોઈ કથા હોય તો કૃપા કરીને અમને સંભળાવો કે અમારું અંતઃકરણ પવિત્ર થઈ જાય. હવે અંતઃકરણ એટલે શું એ પહેલા સમજવું જરૂરી છે. અંતઃકરણ એટલે મારા ને તમારા આત્માની સાથે લાગેલી ચાર વસ્તુ છે. એક છે મન, બીજી છે બુદ્ધિ, ત્રીજું છે ચિત્ત અને ચોથો છે અહંકાર. મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર, આ ચાર વસ્તુ આત્માની સાથે જોડાયેલી છે. શરીર છૂટી જાય, આત્માની સાથે, અત્યારની કોમ્પ્યુટરની ભાષામાં સમજાય એવી ભાષામાં કહું તો આ ચાર વિન્ડો એ આત્માની સાથે છે, પણ એ માનવ દેહમાં જ આ ચાર વિન્ડો ખુલે છે. બીજા બધા પશુ, પક્ષી, પ્રાણી, એ બે પગવાળા, આઠ પગવાળા, વીસ પગવાળા, એમાં ક્યાંય આ વિન્ડો ખુલતા નથી. મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર પરમાત્માએ બધા જ આત્મા સાથે મૂકેલા છે, પણ જ્યારે માનવ દેહ મળે ત્યારે એ ખુલે. અને એટલા માટે ખુલે છે મને ને તમને મુક્ત થવા માટે. મને ને તમને આ સંસારમાંથી છૂટવું કેમ એ મારે ને તમારે મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકારથી ચિતવવાનું છે, સમજવાનું છે અને છૂટી જવાનું છે. ટૂંકમાં કહું તો શૌનકજી સૂતજીને એવો સવાલ પૂછવા માંગે છે કે એવું માનવ શું કરે કે માનવનું કલ્યાણ થાય? હા, હાદી ભાષામાં કહું તો બીજા અર્થમાં આપણે જન્મીએ છીએ શું કામ? હરેક જીવાત્માએ પોતે પોતાને પ્રશ્ન કરવાનો છે. આમાં આંગળી ચીંધવાની કે આંગળી ઊંચી કરવાની કે વાત જ નથી. આપણે આપણને સવાલ કરવાનો કે તું જન્મ્યો હું કામ, તું જીવશો શું કામ, તું આવ્યો શું કામ? બસ પોતે પોતાને પ્રશ્નો કરે અને પછી પોતે અંદરથી જવાબ મેળવે. હાવ સરળ ભાષામાં, મારે તો ઘરના બેઠા છો એટલે દઈ જ દેવાનું છે. આપણે જન્મીએ છીએ મુક્તિ માટે. મારો ને તમારો જન્મ માત્ર ને માત્ર કલ્યાણ સાધવા માટે. હવે કલ્યાણ શબ્દનો અર્થ તમને સમજાવી દઉં તો પરમાત્મામાંથી છૂટો પડેલો જીવાત્મા પુનઃ પાછો પરમાત્મામાં મળી જાય એનું નામ કલ્યાણ.
હું ને તમે પરમાત્મા જ છીએ, પણ પરમાત્મામાંથી છૂટો પડેલો પરમાત્મા એક મશાલ છે અને આ જીવાત્મા એક બાતી છે, એક જ્યોતિ છે. એ મશાલમાંથી એક જ્યોતિ છૂટી પડી ગઈ અને આ સંસારના ભવરણમાં ભૂલો પડી ભટકું ભવાની, સૂજે નહીં લગીર કોઈ દિશા જવાની, ભાસે ભયંકર વળી મનના ઉતાપો, મામ પાહિયો ભગવતી ભવ દુઃખ કાપો. આ ભવરણમાં આપણે ભટકી રહ્યા છીએ. આપણે મશાલ શોધવાની. મશાલ એટલે પરમાત્મા, મશાલ એટલે બ્રહ્મ, સાક્ષાત શિવ. એ જ્યોતિ શિવ જ્યોતિમાંથી, જ્યોતિર્લિંગમાંથી પડેલી છૂટી જ્યોતિ, એનું નામ છે આત્મા.